અમદાવાદમાં સાયબર એક્સપર્ટના નામે દુકાનો ખોલીને બેઠેલા કેટલાક લોકો ખરેખર એટલી હદે લોકોને મુશ્કેલીમાં મૂકી દે છે કે તેના કારણે કોઈ વ્યક્તિની અંગત માહિતી પણ જાહેર થઈ જાય અને તે માહિતી જાહેર કરવામાં જો પોલીસ જ સામેલ હોય તો તેને કોણ પકડી શકે? ઘણા સમય બાદ અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં એક પોલીસ કર્મચારીની ધરપકડ કરી છે, જેણે સાયબર એક્સપર્ટ સાથે મળીને અમદાવાદના મોટા ગજાના લોકોના કોલ ડિટેલ કઢાવી લીધા હતા. હાલ તો પોલીસે તેની ધરપકડ કરી છે, પણ જે કામ ડીસીપીને કરવાનું હોય તે કામ કોન્સ્ટેબલ કરતો હતો. આખા રેકેટનો પર્દાફાશ થયા પછી હવે અનેક લોકોની થયેલી જાસૂસી અંગે પણ વિગતો સામે આવશે.
વિનય કથિરિયા જે કોન્સ્ટેબલ છે એ ટેકનિકલ ઓપરેટર તરીકે ડીસીપી ઝોન ફાઇવના કચેરીમાં કામ કરતો હતો, જેથી એને એ access હતું કે એ કોઈપણ પ્રકારના સીડીઆર જ્યારે મંગાવવામાં આવે તો એના મારફતે ઈમેલ એ કરી શકતો હતો, જેનો એને ફાયદો લઈને અને આ પ્રકારના સીડીઆર જે અમિત સિંહ દ્વારા એને કહેવામાં આવતા કે આ નંબરના મારે સીડીઆરની જરૂર છે, તો એ કાઢી આપતો હતો અને એને ખાલી પોતાના લેપટોપમાં બતાવતો હતો. અમે લોકોએ એની ઘરની ઝડતી કરી, ત્યાંથી અમે વિનય કથિરિયા પાસેથી એક લેપટોપ પણ કબજે કર્યો છે, જેનું પણ અમે લોકો ડિટેલમાં એનાલિસિસ કરી રહ્યા છે.
સર, સીડીઆરના બદલામાં તેને કઈ રૂપિયા આપવામાં આવતા હતા, એની કઈ વાતચીત થઈ છે ખરા?
ઘણા બધા સીડીઆર્સનું એને એવું કીધું છે કે અમે મિત્રતાના મેં આ પ્રકારે શેર કર્યા છે, પણ ધીરે ધીરે એણે દરેક સીડીઆરની પાછળ એની જરૂરિયાત મુજબ પૈસા પણ મેળવ્યા છે. કેટલી રકમ છે એ બાબતે અમે લોકો હજુ ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે, એના પુરાવા પણ અમે લોકો ભેગા કરી રહ્યા છે.
અમિત જે સાયબર સિક્યુરિટી ચલાવતો હતો એ કઈ રીતે ક્લાયન્ટ જોડે ડીલ કરતો હતો અને એને સીડીઆર આપણને શ્યોરિટી આપતો હતો, એના પૈસા લેતો હતો, એ શું?
એ જે અમિત સિંહ જે છે એ પોતાની સાયબર સિક્યુરિટીની ઓફિસમાં ઘણા બધા લોકો જોડે સંપર્કમાં હતો, સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા સંપર્કમાં હતો. એને પોતાનું પ્રોફાઇલ એ રીતના બતાવ્યું હતું કે એ સાયબર એક્સપર્ટ છે અને સાયબર ઇન્વેસ્ટિગેશનનું કામ જાણે છે, જેથી લોકો એનો સંપર્ક કરતા અને એને પોતપોતાની પ્રોબ્લેમ્સ શેર કરતા હતા, જેના માટે એને એ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે કે કોઈ પણ ઇન્ફોર્મેશન ગેધર કરવા માટે અમુક રકમ એ ચાર્જ કરતો હતો. લગભગ આશરે પચાસ હજારથી લઈને બે બે લાખ રૂપિયા સુધીની રકમ અમિત સિંહ ચાર્જ કરતો હતો કોઈ પણ એક કેસની પાછળ. તો એમાંથી જ્યારે પણ એને જરૂર પડતી હતી કે આ નંબરની મારે જરૂર છે કે આ નંબરના સીડીઆરને મારે જોવાની જરૂર છે, જેથી પછી એ વિનય કથિરિયા જે પોલીસ કોન્સ્ટેબલ છે એનો સંપર્ક કરતો.
સાહેબ, આજે સીડીઆર છે, ટોટલ ડેટા કેટલા નંબર્સનો મળ્યો છે આપણી પાસે પ્રાથમિકમાં?
હાલમાં અમે લોકોએ જેટલા ડેટા અત્યાર સુધી અમે લોકોએ મળ્યા છે એ આઠથી નવ નંબરના સીડીઆર્સ એના કોમ્પ્યુટરમાંથી મળ્યા છે, અને હાલમાં અમારું એ એનાલિસિસ પણ ચાલી રહ્યું છે કે એ સિવાય બીજા કેટલા નંબરો છે.
સાહેબ, ડીસીપી ના ટેકનિકલ સર્વિસ ડીસીપીને આ વિશે ખબર જ ન હતી? કેટલા મહિનાથી આ પ્રોસેસ છે?
જે આને સીડીઆર્સ મંગાયા છે એ બાબતની હજુ અમે લોકો ટેકનિકલ એનાલિસિસ એ ચાલી રહ્યું છે કે એના કયા દિવસે મંગાયા છે, કોના સહીથી મંગાયા છે, કયા કેસીસમાં મંગાયા છે, એ બાબતનું અમે હજુ ડિટેલમાં એનાલિસિસ કરી રહ્યા છે, જે હાલમાં અત્યારે હું આ બધી વસ્તુઓ શેર કરી નથી શકતો, કેમ કે આ એક ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે.